જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો આજ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો આપણા કુળદેવી માતાજી ચામુંડમાં આગળ, કેમ કે છોકરા માતાજીના આશીર્વાદ લે છે ને આજે એને જવાનું છે સ્કૂલે, તો સ્કૂલે જવાનું છે. તો મેં કીધું માતાજીના આશીર્વાદ લઈ અને ફટોફટ પછી નીકળી જાઓ. તો એમને જ આશીર્વાદ લીધા છે અને પછી હવે ગૌ માતાના લેશે અને પછી સ્કૂલે જવાનું. તો બધા મસ્ત મજાના તૈયાર થઈ ગયા આપણે, અને હું પણ જવાની.
ગોલું ને મોલું ને કોણ કર?
તો એકબીજા એક બાજુમાં ગામતરું આ તે થોડાક કામતરા કરવાના છે અને આપણી ગોલુમોલું ના રહી જાય.
આ ગોલું મોલું ને શું કરશે?
અને આ આપણી ગાયો છે જો, મસ્ત મજાની આપણી ગાયો જો.
મોલું દાદાનો છે.
ગોલું
ગોલું છે ના, ગોલું નથી,
ગોલું નામ રાખ્યું લે, ભોલું ગોલું મોલું મરો મરો.
મોલું.
અને તમે દર્શનના નામે બદલા રાખે. તો બેન જો પણ જમના લાડ કરે, જમનાને મૂકીને જવાનું મન ના થાય બેનને. તરી પાછી આવે ને મોટી થઈ જાય, દોય દોહે દોહે કા. તો આપણું ગોપુ છે મસ્ત મજાનું અને આપણું ગૌરું છે ને મસ્ત મજાના આપણા ટાબરિયા. તો ટાબરિયા છે ને અત્યારે પાણાનો લાભ પાણાનો લાભ લે છે જો. એટલે સિંધા લેવણું મીઠું નમક આવે ને, જ્યાં એક રાખી દીધો, જેને મજા આવે એ સાટે. ના આપણી ઓમો અને દુર્ગા તો એટેક કરશે,
બાબા કઈ છે નહીં.
એટેક કરશે તો કાંઈ નક્કી નહીં દુર્ગાનું. તો આવું કંઈક છે ને વિડીયામાં બન્યા રહેજો.
એ વયા ગયા, એ વયા ગયા.
આવી ગયા પાછા. આવશે તો
એ ભણાવવા નહીં આવી હવે,
ભણાવવા, અમને ભણાવવા આવશે.
વયા ગયા.
આત્માના ક્લાસ ટીચર અમારા ક્લાસ,
એ કોણ?
એ તમે હાથમાં છો, આઠમાં નથી.
આત્મા ક્લાસ ટીચર અમારે.
એ ક્યાં જોશી સર? બીજા.
હા, ઓલા જોશી સર, બેન વાળા રમેશ સર, રમેશ જોશી સર.
મેન વાર એટલે
હમ એ કામ આવે?
મોરી મોરી સરની જગ્યા આવશે.
ઈ ના આવે હવે, ના આવે, ના આવે.
આવી શકે, આવે
આરડી જોશી.
રિટાયરમેન્ટ લઈ લ્યો.
તો આ રિટાયરમેન્ટ જ હતો. આ
મોરી રિટાયરમેન્ટ જ છે.
હા,
કુલદીપ સર અહીં પોરબંદર આવતા રહે.
સારું કહેવાય.
કેમ સારું?
ઈ દર્શી લેવું કે સારું કહેવાય. પોરબંદર વાળા
દ્વારકા ધતુરિયામાં આવ્યું છે ને આ જેનવી દ્વારકા સ્કૂલ છે. હમણાં જો આવે ને એ ઝોન કે આવી ગઈ આ આપણી જેનવી દ્વારકા આવી.
આવી ગયા. આ આ સ્કૂલ છે, આમ આગળ હોસ્ટેલ છે બધી.
હા હા, આપણે
બસ થોભો, વિનંતી, જવા ન દે વિદ્યાલય.
આ એમનો મેઇન ગેટ છે ને ઓલી આપણી સ્કૂલ છે અને ગ્રાઉન્ડ બહુ મોટું છે, એકદમ મોટું છે. કેટલા વીઘામાં હોય?
આ ક્રિકેટ ગ્રાઉન્ડ હતું એ ક્યાં?
કેટલાક વીઘામાં હે જેનવી સ્કૂલ તમારી?
સાઠ સિત્તેર વીઘામાં હોય.
સાઠ સિત્તેર વીઘામાં તો કદાચ હશે જ. આપણે છે ધતુરિયાની ધાર ઉપર આવ્યું છે.
આ બીજી બધી હોસ્ટેલ આ સાઈડમાં જે દેખાય નહીં.
એ બધી સાઈડમાં છે ને એ બધી હોસ્ટેલ છે. અને અહીંયા અમારે છે ને પલક ને રુદ્ર બે ભણે છે અને અમારા છોકરા અલગ જિલ્લામાં ભણે છે. તમે કયા જિલ્લામાં ભણો છો?
નવસારી.
નવસારી જિલ્લામાં ભણે છે. તો આ એ જેનવી સ્કૂલ છે અને ઓલા પણ જેનવી સ્કૂલમાં જ ભણે છે બધા બાળકો અમારા.
આ જેનવી દ્વારકા નો જેનવી નવસારી.
હા હા. તો જો આપણા છોકરાઓને ખંભાળીએ ફાઇનલ ભણવા મૂકવા જતા હતા તો આપણે રસ્તામાં આવ્યું વિંજલપર ગામ, તો અહીંયા આપણે છે સતીમાનું મંદિર. તો પેલા સતીમાની આપણે સ્થાપના અહીંયા હતી અને પછી આ રોડ જ છે જતા, એટલે પછી આપણે સતીમાનું મંદિર આપણે વા બનાવવામાં આવ્યું છે ને આ આપણા સતીમાનું છે ને બધા માડમ કુટુંબનો છે આ સતીમા. તે અહીંયા વિંજલપર ગામમાં છે. અને આમ કે હાલો આપણે જે દર્શન કરતા જઈએ, બધા બાળકો પણ હારે હતા તો બધા મેં કીધું હાલો આપણે દર્શન કરી લઈએ. તો અમે મસ્ત મજાના દર્શન કરી અને હવે નીકળવાના છે. એક બે આમંત્રણ હતા તો અહીંયા જવાના છે ને પછી ભાઈને આપણે છે ને એને રૂંઢ્યા છોકરાને જો તોફાન એને મૂકવાના છે બેયને ખંભાળીએ. તો હાલો આગળ જઈએ. તો આપણે જો માતાજીના દર્શન કરી અને આપણે પાછા આપણે અહીં હુરાપુરાનું સ્થાનક છે આપણે બાજુમાં, તો આપણે અહીંયા પણ બાળકોને દર્શન કરાવીએ, એમને ખબર પડે ને કે આ આપણા માડમ કુટુંબના છે એમ હુરાપુરા. તો બધા ચાલો આપણે હુરાપુરા ત્યાં દર્શન કરવા જઈએ. વયા જાઓ, દર્શન કરી આવો. તો આજે જો છે ને અમાસ, ચૈતર મહિનાની કઈ ને અમાસ, તો આ અહીંયા હતો આપણે પીપળો. તો મેં કીધું હાલો પાણી પણ રેડી લઈ. તો મેં મસ્ત મજાનું પીપળે પાણી રેડ્યું છે અને આજે અમાસ હતો તો મેં કીધું હાલો રેડી, પૈતરું બધા પી લઈએ. તો મસ્ત મજાનો પીપળો છે એવો.
ને આ આપણે શિવનું મંદિર છે અહીંયા, એકદમ સરસ મજાનું શિવનું મંદિર છે. કયું મંદિર એ હું ખબર નથી, પણ દર્શન કર્યા અહીંયા પણ. અને અહીંયા એનું સુરાપુરાનું બધું છે ને, આ અમારું જૂનું ગામ, મેન જૂનું ગામ છે. ને એ બધા હુરાપુરા પાળિયા થઈને પૂજાણા. ને આ અમારું જૂનું મૂળ ગામ છે. પેલા અમે અહીં રહેતા, પછી શું કહેવાય આગળ પાછળ થતા થતા દેવળીએ પૂગી ગયા.
તો આપણે જો માતાજીના દર્શન કરીને આપણે પછી નીકળી ગયા કોલવા ગામ. ત્યાં માલદેવભાઈના ત્યાં કેદીનું આમંત્રણ હતું, છોકરા આવે તો આવજો. તો આજે ખંભાળીએ મૂકવા ગયા તો માલદેવભાઈને કે ફૂલ મસ્ત મજાની જમણવાર કર્યું અને બધે ખાધું પીધું ને આપણે ધવલો ને દર્શીલ ભાઈબંધ બની ગયા છે. અને માલદેવભાઈને એવું મસ્ત મજાનું જમાડ્યું ને વાત જ ના પૂછો. આપણે તો મહેમાન ગતિ ન માણી શકીએ. તો ક્યારેક જાજો કોલવા ગામમાં. આ એમનો તબેલો છે જો, મસ્ત મજાની એમની ભેંસો છે. જો ટાબરિયા એકદમનો મસ્ત હે એમનો તબેલો અને ભેંસું પણ એવી છે, જોઈ લ્યો ટાબરિયા જો આ. ના એમની ભેંસ છે, એક લાખ ને દસ હજારની હમણાં ભેંસ લીધી છે. અને આ પાડો છે, હમણાં પાડો છે ને જય શ્રી કૃષ્ણ કરશે.
આ પાડી છે, પાડો
જા
ઠીક. હા,
તો એને જય શ્રી કૃષ્ણ કર્યા. અને આ જો ભેંસ જો કેમ પણ એકબીજા ધૂન છે.
આ ઈ માં લાગે ને.
મોટો બધો તબેલો છે અને કેટલી ભેંસો છે જો, એક આરે આમ બાંધી મૂકે.
ઠીક. હા,
વ્યવસ્થા સારી છે અને ભેંસો પણ સારી છે.
હમણાં લીધી.
કોઈને આપણે તબેલો કરવો હોય ને ભેંસોનો કે ગાયોનો અથવા તો આ રીતના બધી વ્યવસ્થા હોવી જોઈએ.
હા,
વ્યવસ્થા કેમ છે જો, ભેંસોને માથે પતરા ઉપર સાયો બધા ઝાડવાનો ના ભેંસો એમની જો એકબીજા ધૂન ભેંસો છે.
આને
મસ્ત મજાની ભેંસો છે. તબેલો પણ સારો છે અને બહુ જ મજા આવી અને મહેમાન ગતિ એવી કરી, ફૂલ ખવડાવ્યું પીવડાવ્યું. આ એમની વાડી છે અને આ ઉકેડો છે અને માજી મરચા ઉતારે છે. તો માજી મરચા ઉતારે છે અને મરચી પણ એમ છે જો, મરચી કેવી છે, કેટલા બધા મરચા આવ્યા જો.
આ ખાતર તો ઓટોવેટર થી હાકીને આવું કરી નાખ્યું ને.
મરચી એટલે મરચી જો, એક નંબરની મરચી છે.
હા, તીખા નથી, પણ તીખા મરચાં જ નથી આવતા.
હું સ્પેશિયલ ખાતર નાખીને જ મરચીને વાવી હોય.
તીખા મરચાં જ નથી આવતા.
તબેલો એવો છે ને મરચી મસ્ત હે. તો મરચા ઉતારીને પછી આપણે ગયા બધી વાડી જોવાના આ તે.
ઘરના હાલે.
તો આજુબાજુ બધું જોયું ને ખાતરના ઢગલા જો. આ એમના ભેંસોને ખવડાવવા માટે ભૂકો છે અને મોટલા વારી મીકા, થોડાક મોટલા વારેલા છે અને બીજો છૂટો ભૂકો નાખી દીધો.
હમ
મોટો બધો હોલ ભરી મૂક્યો.
હા, વરસાદની
એમને પણ ખાવાતા જોઈ ભેંસોને. તમને વાડીમાં થયો એ બાકી ને બીજો બધો વેસાતો લઈ અને હોલ ભરી મૂક્યો છો
આ એટલે આપણે બધું કામ એ બધું
મસ્ત મજાનો. પછી તો એની ચેનલનું નામ છે ગામડિયું કોલવા. તે એક ગામડિયા કોલવામાં ચક્કર માર લેજો. એ આપણે કોલવાના માલદેવભાઈ છે, એને પણ તબેલાનો અને ખેતીવાડીના વિડીયા ઉતારે છે અને મસ્ત મજાના વિડીયા ઉતારે, તો એક ચક્કર મારજો.
આ ખાતર તો ઓટોવેટર થી હાકીને આવું કરી નાખ્યું ને.
તું બોલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ કે.
બધા
પછી કોલવા ગામમાં આવી ગયા આપણે ફ્રેન્ડની ઘરે. તો ફ્રેન્ડનું ઘર છે આપણે દૂધીબેન, એમની છે છોકરી. તો એ છોકરીને પણ ચેનલ છે લાડલી તન બીટિયા, એક ચેનલમાં એને પણ ચક્કર મારજો અને જોજો. અને આ એમની ત્રણ બીટિયા છે દૂધીબેનની. તો એ ફ્રેન્ડ છે, તો એ કે આવજો ને આવજો. તો પછી અહીંયા ગયા આપણે ચા પાણી પીવા અને પછી મસ્ત મજાની એમને પણ ગાયો હતી, પછી ગાયોને બધા મળ્યા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? તો જો આજે આપણે આવ્યા આપણી ગૌરી નામની ગાયને મળવા. તો આ આપણી છે ગૌરી અને આ બેન છે આપણા ફ્રેન્ડ
હા
નામ શું છે?
દૂધીબેન આનું નામ છે ને આપણે આજે આવ્યા કોલવા.
ફ્રેન્ડનું નામ
હા,
તે મારી ફ્રેન્ડ છે, તો આજે ફ્રેન્ડ
ફ્રેન્ડનું નામ શું છે?
જય શ્રી કૃષ્ણ બધાયને.
આગળ મળવા આવ્યા. અને આ એમની ગાયો છે, તો ગાયો એની ગાયો કેટલી સમજુ અને કેટલી
એટલે તને મારું નામ ના આવડે ને મજા ના આવી મને.
આ ગાય કેટલી સમજુ છે. જો હમણાં અમે કહેશું કે બેહી જા તો એ બેહી જાય, એવી એને આ બેને ગાયને પઠાવી જો.
હા, અમે આજે વધારે પડતા ભાઉબેન ના વિડીયો જોઈને જ મને ગાય લેવાનો શોખ છે, નકર અમારે એકેય ગાય હતી જ નહીં. એક હતી એ મારતી ને એટલે મારે મારે એમ કરીને આમ દઈ દીધી હતી, પણ આ ભાઉબેન ની ગાય જોઈને અમે પાછી લેવાની ચાલુ કરી દીધી.
નહીં પણ ગાય નહીં, ગાયું સારી અને મજા આવે. અને હું તો બધાને એમ જ કહું કે જેટલા જેટલી ગાયો બાંધે એટલું સારું બધે માટે. તો આપણે આ ગાયને આપણે કહેશું બેહી જાય એટલે બેહી જાય.
હા,
બેને એટલી મસ્ત મજાની પઢાવી ગાયને. તો હાલ ગૌરી બેહી જા. એનું નામ પણ ગૌરી છે.
હાલ આમ ફરી જા.
હા હા
આપણી ગૌરીની મેરે
આમાં ગૌલી છે.
હાલ હમણાં આવતી રહે. હાલ બેહી જા ગૌરી,
બેહી જા, બેહી બેહી જા,
બેહી જા,
બેહી જા,
બેહી જા, હાલ બેહી જા, બેહી જા.
દસ લામ ખોન.
બેહી જા, એઠી બેહી જા,
નામ શું?
એનું નામ ગંગા.
બેહી જા, એઠી બેહી જા,
ઈ નામ હે ગંગા, એ ગંગા, ઓલી જમના.
બેહી જા, એઠી બેહી જા.
ક્યાં મારે એક જમવા હતી.
હા, જો
એ રે.
નથી બેહું હે?
અમારે આ જમના. બેહી જા
નથી બેહું,
ગૌરી, બેહી જા.
એઠી બેહી જા.
સાટી હોય છે
એને જીભું કેમ કાટારી હોય,
અરે જીભ એટલે એમ થાય કે હા ખોલી નાખી.
હમ ગૌલી
આપણાથી ગમાય નહીં હો.
બદુડા ખમે. ગૌરી બેહી જા,
ગો ગૌલી બેસી જા. હાલો હાલો હાલો.
એને છે ને આ બધા માણસ જોઈને વિચારમાં પડી ગયા એટલે ના બેહે એમ.
હા
આ ગૌરી છે, એક ભાનુબેન છે, બીજાનું નામ શું છે?
બેહી જા, બેહી જા, હેઠી બેહી જા. જો એમ કહી પછી બેહી જા.
હા, એમ કે
ઉગા હે ને પછી બેહી જાય કે હવે ઉગા હે નહીં મારે.
દિવ્યાબેન.
પાછી આપણે હાવ ફળ જ બેહી જા.
બાજુમાં દિવ્યાબેન.
એમ જ બેહે છે.
જો બેહી બેહી જા.
ગૌલી બેહી જા હે હમણાં.
જો આપણે ગૌરી જો એને ઓલા એ પકડી રાખી હતી ને દર્શી લેન એટલે નહોતી આવતી,
જો બેહી ગઈ, જો સમજે.
હા, તો એ નથી આવતી.
હવે બેહી ગઈ જો.
તો લાડ કરાવે ગૌરી બેહી ગઈ.
હા, પછી આમ લાંબી ડોક કરે ટૂંકી આમ ઉચકા.
જો
લાડકુડી નાટક કરો હે.
ભાઉબેન ને ગાયું છે ને એટલે ભાઉબેન ને જો વાલ કરતા બહુ આવડે ગાય ને, એવો તો અમને નથી આવડતો હજી.
ના રે ના, એવું કઈ ના હોય. તો તમે મસ્ત મજાની એટલા દી પઠાવ લીધી.
ના ગંગા બધા છે.
એ એવો ખાર થયો.
ખાંડ થાય, ખાંડ થાય, એવું તો બહુ થાય ગાયું ને બાયું ને.
હા હા, ગાઈને ભાઈ ને એકદમ કેતા હતા વિડિયો.
હું નહીં
એને કહું એવું જ બહુ થાય, ગાયું ને બાયું ને ખાર બહુ થાય. ના તું કરો એ છે એમ ના, એને એને બીક લાગે, એને એમ થાય મને કંઈક
એને હિંગળા કામ પકડ.
પકડ ને તો એને બીક લાગે.
એને બીક લાગે.
ગૌરી નથી બે હું અત્યારે.
ગૌરીને પણ બેહવું નથી ને.
ગૌરી હાલ બેહી જા.
હાલ આવી જા.
ઊભી થઈ. મમ્મી, આ મારે છે મને.
પણ આપણે દૂધીબેન પણ ભેહુંના શોખીન છે, એમની ભેહું તમને દેખાડું. આ આપણે છે બની,
આ મમ્મા, આ બંસી છે.
મસ્ત મજાની બની છે ને. આ એમની ભેંસ છે. જો કેમ પડી ભેંસ. ભેહું રાખવી હોય તો આવી જ રાખવી જોઈએ, આવ જ છે ને.
મારે ને ડાઈ ડાઈ ખોલવાની જો.
ભેહું ભરો હું તો ના કરું. જો કુંઢી કુંઢી છે, મસ્ત મજાના. એમનો તબેલો છે આખો. એને પણ મીંડા વાવ્યા છે, એ આગળ છે. તો જો આપણે કોલવા ગામ ગયા હતા અને અહીંયા અસલ મહેમાન ગતિ માણી. પછી અહીંયાથી બાજુમાં મારી ફ્રેન્ડ લોકો રહેતા હતા, અહીંયા ગયા. અહીંયા અમે દૂધીબેનને મળ્યા, બહુ જ મજા આવી. ને હવે આપણે બાળકોને ખંભાળીએ મૂકવા આવી ગયા છે અને આપણે અત્યારે ખંભાળિયામાં એન્ટ્રી કરી રહ્યા છે. અને ત્યાંની સ્કૂલને કે રીતના મૂકવાનું ને કોઈ લોકો નહીં હોય તો વિડીયો બનાવે છે. કોઈક છોકરા આજે મૂકવા આવવાના છે એટલે ઘણા લોકો હોય તો વિડીયો કદાચ ન એ બનાવી શકીએ. પણ હાલો હવે અહીંયા જઈને આપણે જોઈએ શું કરવાના. તો બન્યા રહેજો વિડીયોમાં. તમારે કોઈ પણ બાળકોને મૂકવા હોય તો એડ્રેસ આ તે બધું એમાં મળી જશે, તો મૂકી શકો. અને આજેથી ચાલુ કરવાના છે અને ઇંગ્લિશનું અત્યારે રાખ્યું છે અને નવોદયનું પણ ટ્યુશન રાખવામાં આવેલું છે, તો પણ એ પણ ત્યાં જ છે. અને એ આપણે નવોદયનું ટ્યુશન આપણે દસ તારીખના છોકરા મૂકવા આવવાના છે. તો એ આપણી કઈ સ્કૂલ ને કેવી રીતના કેમ હશે એ તમને આગળ જઈને બતાવીએ હમણાં. આ આપણે રહ્યો ખંભાળિયાનો હાઈવે અને ખંભાળિયાનો રોડ છે, સ્કૂલ આવેલી છે. તો આ આપણે એમને બહારનો બોર્ડ મારેલો છે, ન્યૂ પ્રેરણા ના ન્યૂ હોસ્ટેલ જામ ખંભાળિયા નવોદય સૈનિક સ્કૂલ. આવી રીતના કંઈક બોર્ડ મારેલ છે જો. અને આ બધા બાળકો પાસ થયેલા છે ને એમનો ફોટોગ્રાફી છે. અંદરની હોસ્ટેલ છે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. હા, વેલા વેલા વયા ગયા તને હું કરી દીધું. આ બધું કેટલું તોફાન કરીને રાખ્યું. વાડાની હાલત, ગૌશાળાની હાલત આપણે ન હોય ને તો આવું થઈ જાય. જો ઓ ઘરે ગમતું હે પછી કરે આપણી ગોરલ ગોરલ ખાધું બેટા? હે ખાધું? એ તો રડશે. અમે ગયા ને ત્યારનું ખાવાનું બંધ કરી દીધું. ગોરલને મજા ના આવે, અમે બહાર જઈને એને ન ગમે, અહીં રહીએ ને તો એને ખબર પડી જાય આપણે વાતું કરતા હોય ને કે આપણે હાલો જવાનું છે, એટલે ખાવું બંધ કરી દઈએ. બોલ, આટલી ગોરલમાં શક્તિ ના આપણે બનશું બનશું શું ને ટાબરિયા તો શું કરતા હોય છે તો એ ટાબરિયાનો વાળો તો જો યાર રામ, આ કોઈ દી જાવું ન જોઈએ એના જેવું થઈ ગયું તો. આ શું છે બેટા? યા હારું હાલો, મસ્ત મજાના આપણે ઘરે આવી ગયા. અને આપણો વિડીયો છે ને બાળકોને જે આપણે સ્કૂલમાં મૂક્યા ને એનું ઇન્ટરવ્યૂ ને બધું સરનું જે વાતચીત છે ને એ કાલે મૂકશું અને કાલે એમાં ચક્કર મારી આવજો. અને આજે જે બીજો બધો અમે બાળકો ક્યાં ક્યાં ગયા અને શું કર્યું એ બધું આજે વિડીયોમાં જોઈ લેજો. તો આજનો વિડીયો આપણે અહીં બ્લોગ પૂરો કરીએ અને કાલે પાછા બ્લોકમાં નવા બ્લોકમાં પાછા મળશું. તો જય જય દ્વારકાધીશ, પોતપોતાનું ધ્યાન રાખે.